હિરન હાગ્યો હે હે જ ઉરાઈ હે હે. હા.
હવે ઉરાય અમે જ ઉરાય હતા.
અમે હે જમા હે જીસી હીરે જીવન નામાં. અને વાહ હું જો ટાડી લેન તું લે.
કઈ ને કઈ નથી, કઈ ને કઈ ને દેખા જાય પાસે કઈ ને. ભગવાન તું લાગે ભગવાન. દેખ્યો કઈ ના કઈ ના હરખ ને નિકલ દે તલન કઈ ને છોડી ગજે હે કન. હેલો.
પહલા દોગડું હૈયા.
ખાલી ખાલી થોડી જને લીઠેલી.
પીછે થઈ દાવ કાકા.
કઈ ના થોડે હે લાલા કોઈલા તો.
અહીં રાખો ને.
હે બસ હે થોડે.
કુફાડા મારે હે તો.
ઠેલે લેકા દાવા.
કઈ ને
હા.
કે બાબા तुम्हें સૈયા પડ્યા છે.
ગરમ हो गई. कसा फोन है? ले, कसा फोन है?
આ બાજુ લઈ લે, કઈ નહીં, ચાલ જવા દે. ચાલો, તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રાને આપણે અત્યારે વ્યારા તાલુકાના ઊંચામાળા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ મોટો અને ખૂબ જ એગ્રેસિવ છે. આ જે સાપ છે, આ સાપનું નામ છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા, જેને આપણે ગુજરાતીમાં નાગ કહીએ છીએ. આનું સાયન્ટિફિક નામ છે નાઝા નાઝા. જો, આ ખૂબ જ એગ્રેસિવ અને ગુસ્સેલ સાપને તમે જોઈ શકો છો. આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું વેનમ હોય છે, જો, જે સીધું આપણા નર્વસ સિસ્ટમ પર જ અટેક કરે છે. જો, જે આપણા ચેતાતંત્રને ખોરવી નાખે છે, એટલું ડેન્જર હોય છે આનું વેનમ. જો, ખૂબ જ ઘાતક અને ખૂબ જ એગ્રેસિવ છે આ સાપ. આ સાપ જે ભાગે કરડે એ ભાગે સોજો થઈ જાય છે અને થોડા ટાઈમ પછી માણસને ઉલટી થવાનું ચાલુ થઈ જાય છે. જેમ જેમ ટાઈમ જાય, જો, તેમ તેમ આ ઝેરનું અસર એ વ્યક્તિ પર આપણને જોવા મળે છે. જો, થોડા ટાઈમ પછી એ માણસ જો ભાગવાની ટ્રાય કરે છે આ સાપ.
જો આ સાપ કરડ્યા પછી માણસને થોડા સમય પછી ધૂંધળા પડવું, એટલે જેવી રીતે ધુમ્મસ અમુક વાર નથી આવી જતું તેવી રીતે માણસને ધૂંધળું દેખાતું હોય છે, એવી કન્ડિશન થઈ જતી હોય છે. માણસને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, માણસનું ગળું સુકાઈ જાય છે. આપણી પાસે લગભગ કલાકનો સમય હોય છે. કલાકની અંદર આપણે હોસ્પિટલે પહોંચી જવું જોઈએ. આ સાપ કરડે તો આપણે કોઈ પણ ભગત બુવા પાસે અથવા કોઈ પણ દેશી દવા કરતો હોય અથવા ઝેર ચૂસતો હોય તેવા પાસે આપણે જઈને ટાઈમ વેસ્ટ કરવાનો નથી. જો આ સાપને તમે જોઈ શકો છો, ખૂબ જ એગ્રેસિવ છે. આપણે સીધું કરડે એટલે તરત જ આપણે હોસ્પિટલે જ જવું છે. આના ઝેરમાંથી જ આનું એન્ટીવેનમ પણ બનાવવામાં આવે છે. જો આ સાપને તમે જોઈ શકો છો. આ સાપ વિશે તમને વધારે જણાવું તો આ સાપ એ ખોરાકમાં ઉંદર છે, નાના નાના પક્ષીઓ છે અથવા મરઘીના બચ્ચાને અથવા ઈંડાને એ ભોજન તરીકે ઉપયોગમાં લેતો હોય છે. આ સાપને તમે જોઈ શકો છો. આ સાપ એ બચ્ચાને જન્મ આપતો નથી. આ સાપ એ ઈંડા મૂકે છે. 12થી લઈને 30-32 સુધી ઈંડા મૂકતો હોય છે. આ સાપને તમે જોઈ શકો છો, 12થી લઈને 30-32 ઈંડા હોય છે. જો જ્યારે માદા એ ઈંડા મૂકે છે ત્યારે એ ઈંડામાંથી બચ્ચા આવતા લગભગ એ 2-1 મહિનાનો સમય લે છે, એટલે 60 એક દિવસ એ બચ્ચાને ઈંડામાંથી બહાર નીકળતા સમય થાય છે. બચ્ચા જ્યારે ઈંડામાંથી બહાર નીકળે છે ત્યારે લગભગ 12 ઇંચ જેટલા હોય છે. જો આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રાને તમે જોઈ શકો છો. આ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને તમારા ઘરોની આજુબાજુમાં દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો.